હે, આજ દી સુધી મેં તમને ખંધા પર બેહાડી અને ફેરવા, તો મેં તમારો ગુનો શું કર્યો?
અરે અરે,
ઓ
અને કાયમ મારે તમને ઉપાડીને ફેરવા?
હમ
એટલે હું તમારો નોકર છું. આજ દી સુધી મેં તમને જે ફેરવા એની મજૂરી આપી દો મને.
ઓહો, અરે.
સર્વના મા બાપ બે વિચારમાં પડી ગયા કે સરવણ કોઈ દી આમ કીએ નહીં.
હમ હા, બરાબર છે.
કા વેરા ચોઘડિયું હોય, કા આ ભૂમિમાં ફેર હોય, નકર સરવણની મતિ કોઈ દી બદલે નહીં.
હમ હમ બરાબર.
એટલે આજીજી કરવા લાગ્યા, બેટા અહીં તો ઘોર જંગલ છે અને અમારા ઘર મજૂરી દેવાનું બેટા શું હોય તો તને દઈ દઉં.
હમ હમ
અને બેટા અમે ક્યાં તને કહ્યું તું કે તું અમને જાત્રા કરાવ, તારી મેળે તું જાત્રા કરાવ, અને હવે તું અમારા આગળ મજૂરી માગ, તો અમારા આગળ શું હોય બીજું?
બરાબર.
અરે અરે.
તક નહીં, મજૂરી તમારે દેવી પડશે. હું તમારો દીકરો નથી, તમે મારા મા બાપ નથી, હું તમારો નોકર નથી.
ઓહો.
મજૂરી આપો તે પછી અહીંથી કાવડ ઉપાડે.
હમ હમ
તો બહુ આજીજી કરવા લાગ્યા. સર્વની માતાએ કહ્યું, બેટા ભલે અમે મજૂરી આપી દેવું, પણ આ તો ઘોર જંગલ છે, અહીં તું મૂકીને વયો જા તો જનાવર અમને મારી નાખે.
અરે.
માટે આ જંગલથી અમને બહાર ગમે ત્યાં મૂકી દે, તને મજૂરી અમે આપી દે. પછી કાવડ ઉપાડાય, કાવડ ઉપાડી.
હમ
પણ સરવણની માતા હતા ને, એની ત્યાંથી એક ધૂળનો ખોબો ભરી લીધો.
હા, અરે અરે.
જંગલ વટી ગયું.
હમ હમ
એટલે નિર્દય ભૂમિ વહી ગઈ. નિર્દય ભૂમિ જેવી વટી ગઈ ને, એટલે સરવણને પછતાવો થયો.
હા,
બોલો, કાવડ હેઠી મૂકી મા બાપના પગમાં પડી ગયો અને રડવા માંડ્યો.
ઓ
બોલો,
અરે અરે.
મેં તમને કે ન બોલવાનું બોલ્યો, અને મેં તમને કહ્યું મજૂરી મને લાવો, મારાથી તમને એમ કહેવાય?
હમ હમ
મારી ફરજ છે સેવા કરવાની, આ મારી ભૂલ છે, મને માફ કરી દો.
હમ હમ અરે,
સર્વના મા બાપ કે બેટા તારો કોઈ વાંક નથી,
બરાબર.
કોઈ વેરા ચોઘડિયું હોય કે ભૂમિ ફેર હોય, તો સર્વનું કોઈ હિસાબે મન ના માને.
હમ.
પછી એની માતાએ કહ્યું, બેટા તારું મન બદલી ગયું ને ત્યાંથી મેં ધૂળનો ખોબો ભરી લીધો.
હા,
આ ધૂળ અહીં જમીન ઉપર રાખો, એના ઉપર પગ રાખીને તો ઊભો રહે, જો તારા મનમાં કંઈ ફેરફાર થાય તો તારે માની લેવાનું કે ભૂમિમાં ફેર હતો, તારામાં નહીં.
હમ હમ બરાબર.
એ ધૂળના ખોબા હેઠળ જમીન ઉપર પાથરો, એના ઉપર સરવણ ઉભો રહ્યો ને જો વા વિચાર હતા ને એ જ વિચાર આવી ગયા.
હમ હા કહું તો ભૂમિ.
એટલે કહ્યું વાત સાચી, મા બાપ માતા પિતા આ મારા વા વિચાર હતા ને એ જ વિચાર આવવા માંડ્યા.
હા
બોલો, તો તારામાં કઈ બેટા ભૂલ નથી, તારામાં કઈ ફેર નથી, તું અફસોસ ના કરે.
હમ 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 બરાબર.
નકર સરવણ અફસોસ કરતો હતો એમ કે મારા મનમાં આવા વિચાર કેમ આવ્યા એમ.
બરાબર.
એટલે સરવણના મા બાપ કેવા લાગ્યા, દીકરા જ્યાં જ્યાં અમુક નિર્દય ભૂમિ હોય ને ત્યાં માણસના મનના વિચારો ફરી જાય.
હમ હમ બરાબર.
જ્યારે અઢાર દિનની લડાઈ થઈ કુરુક્ષેત્રમાં,
હા
ત્યારે ભગવાન જાણતા હતા, કૃષ્ણ ભગવાન, કે આ કાકા બાબાના ભાઈઓ છે, એને હામ હામાં બજાડવા.
હમ
બોલો, એટલે એને દયા આવી જાય બાજીની મરસીની હામ હામાં.
ચોક્કસ.
તો એવી ભૂમિ ગોતું કે ત્યાં દયા જ ના આવે.
અરે
મારે ભૂમિનો ભાર ઉતારવો તો નિર્દય ભૂમિ ગોતો. એટલે અર્જુનને કહ્યું આપણે લડાઈનું નક્કી થઈ ગયું, પણ મેદાન તો આપણે ગોતવું જોઈએ ને, તું ભેરો આવ, આપણે બે મેદાન નક્કી કરી આવી.
જરૂર. હમ હમ
મેદાન આપણે અઢાર દિનની લડાઈ, અઢાર શ્રોણી સેના ભેરી થવાની છે, એને આવડું મેદાન આપણે ગોતી નહીં થાય ને.
હા ઓ હમ
કે તો હાલો તમે ભેરા. ફરતા ફરતા હરિયાણામાં આવ્યા, હાલનો હરિયાણા એ કુરુક્ષેત્ર જિલ્લો છે, ત્યાં આવ્યા.
હા હમ
એના કુરુક્ષેત્રના ગામના સીમાડામાં આવ્યા ને તથા મીંડા આના બેને વિચાર બદલવા મીંડા. બોલો,
અરે
એને એક વાડી આવી, વાડીમાં કો હાકે એક ભાઈ અને એનો છોકરો નાકા વારે.
હા
બોલો,
હમ હમ
છોકરાને હરફ કર્યો. બોલો, છોકરો ખલાસ થઈ ગયો.
ઓ
અર્જુનને ભગવાન જોઈ છે. અર્જુન કે ભગવાન આ છોકરાને સર્પે ડસ દીધો, છોકરો ખલાસ થઈ ગયો અને એના બાપને ખબર નથી, એ તો કો હાકે અને પાણી બધું ફૂટી જાય.
અરે
એટલે વાં જઈને કહ્યું, ભાઈ ઓલો છોકરો પાણી વારે ને એ એ શું છે તમારો?
હમ
તો કે મારો દીકરો છે. કે તો એ ખલાસ થઈ ગયો અને પાણી તમારું બધું નકામું જાય છે.
હમ
એ કોહ ઊભો રાખી અને છોકરાને ગારું દેતો દેતો આવ્યો.
ઓ
તું મરીતા ગયો પણ મને જાણતા કરવી હતી, આ મારે પાણી ફેલ થયું, એનું પાણી ફેલ થયું.
અરે અરે હમ
બોલો, એ ઓલા ક્યારા મીંડો હાંધવા બહુ તૂટી ગયા હતા, હાંધાય નહીં. છોકરાનું મળતું પારામાં દાબી દીધું. બોલો, અર્જુન મીંડો ધ્રુજવા, ભગવાન આ કે અર્જુન આ નિર્દય ભૂમિ છે, આ તમને બચાડવા.
ઓ હમ
બોલો,
અરે અરે
ના કે તમે વાંચો ભાઈ ભાઈ
ન બરાબર બરાબર.
ઈ ઈ કે તારે વધારે જોવું હોય તો હાલે છે ગામમાં જઈ આવશો.
હમ હમ
એ ત્યાંથી રવાના થયા ને તો આ છોકરાની ઘરવાળી હતી ને, ત્યાં એ વાડી ભતવાલ દેવા આવે રોટલા બાંધી.
હા બરાબર.
એ બેનને પૂછ્યું, ભગવાન તો કરતા પુરુષ એને ખબર હોય, અર્જુન આ ઓલા છોકરાની ઘરવાળી આવે,
હા હમ.
એને આપણે જુઓ આગળ વાત કરી. અને પૂછ્યું, બેન ક્યાં જા છો? તાકે હું અહીં ભતવાર જાઉં, અમારી વાડી જો ઓલો કો હાલે ને એ મારો હહરો છે, નાકાવારે મારો ઘરવાળો છે, એનો હું બેના રોટલા લઈને જાઉં.
અરે હમ હમ
તાકે અરે બેન તને દખ ના લાગે વાત કરી હું? તો ભાઈ ઓલો નાકા વાળતો હતો ને બેન, એ ભાઈ તો ખલાસ થઈ ગયો, ખરાબ કર્યો, અમે નજરે જોયું અને એ ખલાસ થઈ ગયો.
હમ ઓ
તાકે સારું થયું તમે મને વાત કરી તો લઈ ગયો.
ઓ
મારા ધણીનો રોટલો છે ને એ હું અહીં બેસીને ખાઈ લઉં, નકર મારો હાહરો આ ખાઈ જાય બધા, મને ખાવા નહીં દે.
હમ અરે
રોટલા છોડી અને બેન એના ધણીના ભાગને એકલા ખાઈ ગઈ.
હા
બોલો, અને હાથમાં ચૂડો પહેર્યો હોય ને એ ચૂડો ઉતાર્યો, રેતીમાં ડાયટો.
હમ હમ. હા હમ. અરે
ભગવાને કહ્યું અર્જુનને, પૂછી જોતા બેનને એ ચૂડો કેમ ને હતારી મૂકો?
હમ હમ.
બેન તમે આ શું કર્યું? તા કે આ ચૂડો છે એ કે, અને મારો પતિ મરી ગયો એટલે બાયું છે ને વા અગ્નિ સંસ્કાર દેવા જાય મારા ધણીનો, આ ચૂડો ભંગાવી નાખે, એ ત્યાં હતાડી મૂકું ને મારા પતિને કે તેર દી થાય એટલે હું બીજે લગ્ન કરી લઉં, તો આ ચૂડો કાઢી લે, આ ચૂડો મને કામ આવી તેથી.
બરાબર. હમ. હા અરે
અર્જુન ભૂજવા માંડ્યો, ભગવાન આ બધી અહીંયા આવા માણસો, અર્જુન માણસ તો બધા નામી છે, પણ ભૂમિમાં ફેર છે બધું.
હમ હમ
હજી તારે હાલ ગામમાં આવવું હોય તો હાલ હજી જોઈએ. એને આને ઘેર જ ગયા, ભગવાનને ખબર હોય હાલ એને ઘેર જ જઈ આવે.
હમ હમ
તો આ છોકરો ગુજરી ગયો ને, એની બેન ખીચડો ખાંડતી હતી.
હા
બોલો, ખીચડાનો જમાનો, તો એની મા છોકરાની ઓહરીમાં બેઠા બેઠા દહીણું હોતા હતા.
હમ. અરે
તો કહ્યું, બેન ઓલી વાડી છે એ તમારી છે વાડી? કે આ કોહા કે ઈ મારો ઘરવાળો, નાકાવાળો મારો દીકરો, અને આગળ અમે અમારા દીકરાની વહુને ભતવાર દેવા મોકલી, એ અમને આમાં ભૂટકા હતા.
હમ. હમ.
તો તમારો દીકરો ખલાસ થઈ ગયો. કે હે? તા હરફ કર્યો, છોકરો ખલાસ થઈ ગયો, તમને સમાચાર દેવા અમે આવ્યા.
અરે.
તા કે સારું થયું જો તમે સમાચાર દીધા. ઓલી દીકરી ખીચડો ખાંડતી હતી ને, એને કહ્યું કે ભાઈના ભાગનો ખીચડો ખાંડી ખાંડજેમાં કાઢી લે, તારે આટલો ઓછો ખાંડવો.
હમ. ઓ.
બોલો, એમાં જરાય એને અફસોસ નથી.
અરે અરે.
બોલો, પછી ગામમાં ગયા, ત્યાં ચોરે કે મંદિરે આખા ગામના વડીલોને ભેરા કર્યા
હમ. હમ.
કે ભાઈ અમારે આ તમારું મેદાન છે ને એ અમારે ભાડે જોઈએ.
હા.
તો કેમ? તો કે અહીંયા અઢાર દીની લડાઈ થાય કૌરવ પાંડવની, તો આ મેદાન અમને ભાડે દ્યો અને તમારે જે ભાડું લેવું હોય બોલો. તો કે માણસ કેટલા ભેગા થાય?
હમ. હમ.
માણસ ક્યાંય માહે નહીં આટલા મેદાન. તો કે એમાંથી મરશે કેટલા? તો કે અઢાર સોની સેના સેના છે, એમાંથી અઢાર જ માણસ બચવાના, બાકી બધા મરી જાય.
ઓ. ઓ. હા.
બોલ, તો મારે ભાડું લેવું જ નથી.
હમ. અરે.
એ કેમ? તો કે આ માણસ મરે ને હાડકાં ચામડા લોહી એનું ખાતર થાય ને મારી જમીનને, એ અમને ફાયદો થાય. બોલો,
હમ. હમ.
અને અગ્નિ સંસ્કાર કેટલા માણસોનો કરજો?
હમ.
તક વધુમાં વધુ જે નામચીન માણસ હોય ને એના અગ્નિ સંસ્કાર કરીશું, બાકીની અગ્નિ સંસ્કારનો વેરું ક્યાં હોય, મારા મારી થતી હોય ત્યાં.
હમ. અરે.
તાકે તો મારે ભાડું નથી જોતું. પણ પછી અર્જુનને અને ભગવાનને હામ હામો બોલો વિકાર મેળો ઉત્પન્ન થવા.
હા.
અર્જુનને ભગવાન ઉપર ખીજ ચડે કે આને બે ત્રણ નાખી લઉં તો ભગવાનને અર્જુન ઉપર ખીજ ચડે, આને આને બે નાખી લઉં તો અર્જુનને તો ખુલાસો કરી નાખ્યો, ભગવાન મને તમારા ઉપર આટલી બધી ખીજ ચડે એમ થાય કે હું બે ત્રણ નાખી લઉં ભગવાનને.
અરે અરે.
ભગવાન કે મને એમ એમ થાય. કે તો જટ અહીંથી ભાગી જાય, કે આપણે બાજી રહેવું.
અરે.
અને જટ ભૂમિકા છોડીને વયા ગયા કે જો અર્જુન આયા લડાઈ કરવી આપણે.
બોમતા નથી. હમ.
બોલો, ઈ ન્યા લડાઈ કરાવી ને તો એ બોલો હામ હામી સેના બે ગોઠવાઈ ગઈ.
હા.
તો પાંડવનો સેનાપતિ અર્જુન હતો અને કૌરવના સેનાપતિ ભીષ્મ પિતામહ, બેયના દાદા થાય, બેયને હરખા, કૌરવને પાંડવોને.
હમ. હમ. અરે.
તો અર્જુનને આમાં દાદાને જોયા અને સેના હું ધ્યાન કર્યું. કાકા બાબાના ભાઈ હોય એના હગા બધા એક જ હોય.
હમ હમ. હા જરૂર.
જોયું તો આમ દ્રોણ ગુરુ આની મને ભણાવ્યા, આ દાદાના ખોરામાં બેહીનું રમ્યો અને આ બધા આ તમારા અંદર અંદર હગા છે,
બધા ઊભા. હા,
હમ
મારે બોલો લડાઈ કરવી નથી, હું કરવા લડાઈ કરીને મત વધુ નહીં ખવાય, હેર અનાજ ખવાય, અટાણે હેર અનાજ ખાઉં છું, મારે આવું બધું ગોત્ર હત્યા કરીને શું કરવું છે?
હમ હમ જરૂર. બરાબર.
અને કુટુંબ કલેશમાં ગોત્ર હત્યા થાય ને એ જીવું એ કે પાપ.
હા. અરે અરે.
કુટુંબમાં ને કુટુંબમાં તમે અંદરો અંદર ખૂન કરી નાખો ને એ મહાપાપ છે.
હમ હમ
એમ
બરાબર.
એ ગોત્ર હત્યા કહેવાય.
હમ હમ.
અરે આવું બધું મારે કરીને કરવું? ધનુષ બાણ નાખી દીધા, અર્જુન રથમાં બેસી ગયો. ભગવાન કે આ તમારો દાખલો બધો માથે પડ્યો હતી. અર્જુનને ન્યા ગીતા જ્ઞાન દીધું. બોલો, ગીતા જ્ઞાન સાંભળી અને તો એ પોતે લડવા તૈયાર થતો નહોતો.
અરે અરે. હમ હમ.
ભગવાને કહ્યું, અર્જુન તારામાં તાકાત જ નથી, તું આને પૂગે એમ જ નથી, પણ આ તો બધા મરેલા પડ્યા,
કરાવનારો.
અરે.
તુને મારે બાનાધારી કરવાનું છે, તુને જહ દેવાનો છે, અને આ તારો ધર્મ છે.
બરાબર.
ધર્મ એટલે ક્ષત્રિયનો ધર્મ છે લડાઈ કરવાનો.
હમ હમ
બ્રાહ્મણ હોય તો એને વેદ વાંચવાનો અને કોઈ હોમ હવન કરાવવાનો બ્રાહ્મણનો ધર્મ છે.
હમ હમ. હા બરાબર.
તમે ક્ષત્રિય છો, તમારે લડાઈ કરવી જ જોઈએ, એમાં તમને પાપ ના લાગે, એ તમારું કર્તવ્ય છે. એટલે તું લડાઈ કરવા તૈયાર થા.
હા.
પછી ભગવાને છેલ્લે એને વૈરાટ રૂપ બતાવ્યું, આખું વિશ્વ બતાવ્યું એમાં.
વાહ વાહ.
અને આ આખું આપણી છે ને એ આંખોથી દર્શન ના થાય, દિવ્ય ચક્ષુ છાતીમાં હતા અને એ જોયું તો બધા મરેલા હતા.
હમ હમ. અરે.
બોલો એક હોય.
હમ હમ.
એટલે અર્જુન લડાઈ કરવા તૈયાર થાય છે. એટલે.